નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છના રેલવે સંબંધી પ્રશ્નો સંબંધે પ્રસિદ્ધ સમીક્ષક અભ્યાસુ એવા હરેન એન મહેતાએ ન્યૂઝ ચેનલ સાથે વિસ્તૃત વાત કરી. શું છે રેલવે સંબંધી પ્રશ્નો અને ઉકેલ, જાણો. કચ્છના રેલવેને લગતી તમામ સમસ્યાઓ અંગે હરેન એન મહેતાએ ન્યૂઝ ચેનલના નવીન મહેતા સાથે વાત કરી. કચ્છના રેલવે સંબંધી પ્રશ્નો ત્રણ ભાગમાં વહેંચી ચર્ચા કરી છે. આજે પ્રથમ ભાગ સંસ્થાગત માળખા સંબંધી તથા બીજો ભાગ નિર્માણ અને વિકાસ સંબંધી હરેનભાઈએ મુલાકાત દરમિયાન ખૂબ જ ઊંડાણથી અભ્યાસ સાથે વાત કરી તે રજૂ છે.
દર્શક મિત્રો, આપણે હરેશભાઈ ન મહેતા પાસે આવ્યા છીએ. તેઓ કચ્છમાં કદાચ હું એમ કહું કે એક માત્ર પોલિટિકલ એનાલિસ્ટ છે અને વધારામાં એ ખૂબ જ અનેક વિષયના અભ્યાસુ છે. એ ડીપલી અભ્યાસ કરે છે અને એ અભ્યાસને કારણે કચ્છને એક વિચારવાની દિશા મળે છે. કચ્છના રેલવેના પ્રશ્નો અંગે તેઓ શું કહેવા માગે છે? કચ્છના રેલવેના પ્રશ્નો બે થી ત્રણ ભાગમાં આપણે લઈ શકીએ એવા પ્રકારના રેલવે રેલવેના પ્રશ્નો છે. તો આપણે હરેન હરેશભાઈને કહીએ કે આપણે રેલવેના પ્રશ્નો છે તો પહેલા કયા વિષય ઉપર જશું?
નવીનભાઈ, પહેલાં તો હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપને આ કેબલ ચેનલ મારફત મને આ વિષય ઉપર આપના વિચારો રજૂ કરવા માટે નિમંત્રણ આપી અને અવસર આપ્યો. કચ્છમાં રેલવેના વિષય સંબંધી જે મુદ્દાઓ છે, મુદ્દાઓ એટલે એમાં પ્રશ્નો આવી જાય, સમસ્યા આવી જાય, માંગ આવી જાય, આવશ્યકતા આવી જાય, એ ત્રણ સ્વરૂપના છે. એક સંસ્થાગત માળખાના સ્વરૂપના, બીજા નિર્માણ અને વિકાસના સંદર્ભમાં માળખાગત સ્વરૂપના, અને ત્રીજા યાત્રિક સંબંધી. હવે આપણે આ દરેકની અલગ અલગ, હા, હવે પેલા સંસ્થાગત માળખાનું લઈએ.
ત્રણે ત્રણેય મુદ્દાની આપણે જુદી જુદી ચર્ચા કરશું. તો પહેલો મુદ્દો કયો લઈ રહ્યા છે? તો આપણે પહેલા સંસ્થાગત માળખામાં રેલવે શું કરવું જોઈએ kutch માટે, તો એની આપણે ચર્ચા કરીએ. તો સાહેબ, આપ આ ચર્ચામાં આગળ કહી શકો.
હા, આ જે કચ્છની માંગ છે કે કચ્છને અત્યારે કચ્છનું રેલવેનું સંચાલન જે થાય છે ને એ એરિયા લેવલ ઉપર થાય છે, એને બદલે ડિવિઝન લેવલ ઉપર થવું જોઈએ.
ડિવિઝન મથક મળે તો અહીં જે નિયંત્રણ અધિકારી હોય એને વ્યાપક સત્તા મળે, નિર્ણયના અધિકારો મળે અને આપણી જે સમસ્યાઓ છે એ સરળ થાય. આ માટે આ માંગ આપણી આજની નથી, ચાર દાયકા જૂની છે. આજથી ચારેક દાયકા પહેલા Gandhidham chamber of commerce and ઇન્ડસ્ટ્રીએ કચ્છના gandhidham કંડલાના ઔદ્યોગિક વિકાસ, કચ્છના આર્થિક વિકાસ બધાને કેન્દ્રમાં રાખી એક સેમિનારનું આયોજન કર્યું હતું, પ્રસંગનું.
રાઈટ,
અને તે વખતે kutch મિત્રના તંત્રી તરીકે કીર્તિભાઈ નવા આવ્યા હતા, છતાં પણ એમણે આપણને kutch મિત્રમાં ખાસ પૂર્તિ કરી હતી. અને એ વખતે જે મુદ્દાઓ આવ્યા એમાં એક મુદ્દો આ પણ હતો કે ગાંધીધામને અલગ ડિવિઝન મળવું જોઈએ, કારણ કે આપણું અજમેર ડિવિઝન હતું, એને કારણે સમસ્યાઓ ઊભી થતી હતી.
હા
અને એક બાજુ કચ્છના પેસેન્જરોને સમસ્યા હતી કે મુંબઈ જાય ત્યારે બરોડાથી જે અપડાઉન કરતા એ લોકોને કારણે બહુ પ્રશ્નો, તેમ મુંબઈના લોકોને પણ એમના પ્રશ્નો હતા. એટલે આપણે એ માગણી કરી હતી. અને આજે પણ kutch ahemdabad ડિવિઝનમાં છે ત્યારે ahemdabad ડિવિઝનની આવકનો મુખ્ય હિસ્સો કંડલા અને mundra ને કારણે કચ્છનો છે.
હા, kutch kutch મોટી આવકનો સ્ત્રોત છે રેલવે માટે.
હા, એટલે છે હમણાં જ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જમ્મુને અલગ રેલવે ડિવિઝન આપ્યું, કારણ કે કાશ્મીરમાં નવી રેલવે લાઈનનો વિકસે છે. બીજું આયો આ ઓરિસ્સામાં પૂર્વ કિનારા ઉપર રાયગડાને નવું ડિવિઝન આપ્યું, બરાબર. કચ્છનું પણ એમાં છે ને ઓરિસ્સાના બંદરોને ધ્યાનમાં રાખ્યા છે. હવે એ જ વસ્તુ જોવા જાય તો કચ્છને પણ લાગુ પડે છે. કચ્છની આ વર્ષો જૂની માંગ છે અને અત્યારે માહોલ અનુકૂળ છે. આજે સ્થાનિક સ્તરે, રાજ્ય સ્તરે, કેન્દ્ર સ્તરે એક જ ભાજપ
સરકાર છે, એક જ સરકાર છે.
ડબલ એન્જિનની સરકાર છે, ત્યારે આપણે જો gujarat સરકારનો સપોર્ટ મળે અને કેન્દ્ર સરકાર કે નરેન્દ્રભાઈને થોડીક આપણને ઓ મળે સકારાત્મક માવજત, તો gandhidham ડિવિઝન માટે અત્યારે હવે પ્રયત્ન કરવો જોઈએ મને લાગે છે.
બરાબર. હવે સમય પાકી ગયો છે, અત્યારે બધા બધી વસ્તુ અનુકૂળ છે,
સમય પાક મોડું છે ભાઈ, અનુકૂળ છે ને અત્યારે જો આપણે લાભ લેવાનું ચૂકી જશું તો પછી આપણે પસ્તાઈએ. એના કરતા બહેતર એ છે કે આપણે એના માટે ખાસ કરીને gandhidham ચેમ્બરે હવે તેના એ પ્રયાસો આગળ વધારવા જોઈએ અને કચ્છે તેને ટેકો આપવો જોઈએ. gandhidham રેલવે ડિવિઝન મથક બને બનવું જોઈએ.
બનવું જોઈએ. હા, દર્શક મિત્રો, આપણે જોયું કે ડિવિઝન બને તો કેટલી કેટલા બધા પાવર્સ આપણે પાસે આવે gandhidham પાસે, અને એ પાવર્સને કારણે આપણે છેક નારાયણ સરોવર અને તેનાથી આગળ લખપત અને અત્યારે જે મિનરલ્સના જે પોકેટ છે, જ્યાં અત્યારે ઇન્ડસ્ટ્રીઝો વિકસિત થઈ છે, સિમેન્ટના પોકેટ છે જ્યાં, ત્યાં સુધી રેલવે લઈ જવી હોય અને ત્યાંના પ્રશ્નો કંઈ પણ હોય વચ્ચે રેલવેના અંગેના, તો આપણે ડિવિઝનમાં સારી રીતે ઉકેલી શકાય અને મળવું એ આપણો કદાચ હક પણ બની જાય ક્યારે, કારણ કે આટલા મોટા રેલવે તંત્રનો જે ભાગ છે એ આટલો વિકસિત થાય ઠેઠ સુધી, જે કિલોમીટરોની દ્રષ્ટિએ જોઈએ તો kutch kutch ઠેઠ આડેસર સુધી જઈએ અને તો આપણા માટે એ અત્યારે સમય છે અને આપણે એને માગવો જોઈએ.
રેવન્યુ.
હરેશભાઈ, આપણે કહ્યું કે એટલો સમય અનુકૂળ છે કે જ્યાં સુધી નરેન્દ્ર મોદીની સરકાર છે, બીજેપીની સરકાર છે, ગુજરાતમાં બીજેપીની સરકાર છે, ત્યારે આ બધા બેનિફિટ લેવા માટે આપણા માટે સારો સમય ગણી શકાય. હવે આવે છે બીજો માળખાકીય વિકાસ, રેલવેનો માળખાકીય વિકાસ kutch માટે કેટલો જરૂરી છે, તો હરેનભાઈ આપણે એના ઉપર ચર્ચા કરીએ.
હા, આપણે જોઈએ kutch હવે મોટે ભાગે કચ્છનું સ્વરૂપ બે ભાગમાં વહેંચાયેલું છે, પૂર્વ kutch અને પશ્ચિમ kutch. પૂર્વ kutch એટલે જાણે ભારતનો વિકસિત વિસ્તાર, દિવસે ન વધે તો રાતે વધે, અને એના માટે હવે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી, કારણ કે સરકારની જરૂર છે, રાષ્ટ્રને જરૂર છે, કોર્પોરેટ સેક્ટરને જરૂર છે અને રાષ્ટ્રના હિતમાં છે.
હા, જરૂર નથી. એટલે
એટલે આપણે નહીં કરીએ તો પણ હવે વિકસે છે,
અને અને કુદરતી સવલતો નેશનલ હાઈવે, રેલવે અને પહેલેથી મળી ચૂકેલી છે,
મળી જાય. હવે હવે આપણું સમગ્ર પુરુષાર્થનું કેન્દ્ર પશ્ચિમ kutch હોવું જોઈએ. પશ્ચિમ કચ્છમાં આ બાબતમાં જરા બેદરકારી પણ છે, ઉદાસીનતા પણ છે, નિષ્ક્રિયતા પણ છે. હવે આજે પશ્ચિમ કચ્છના વિકાસ માટેની માળખાગત વિકાસ એ પૂર્વ શરત છે અને એમાં પણ રેલવે વિકાસ એ પાયાની શરત છે, કારણ કે ખનિજ સંપત્તિ છે, પર્યટન સ્થળો છે, વિશાળ વિસ્તાર છે, જમીન છે, જેથી ભવિષ્યમાં અનેક ગણો વિકાસ થઈ શકે તેમ છે દરેક ક્ષેત્રમાં. હવે આપણે કહીએ તો કચ્છની રેલવેની માંગો વિશે વિચારીએ પશ્ચિમ કચ્છના સંદર્ભમાં, તો એક માંગ અત્યારે સક્રિય છે, ચાલે છે, bhuj માંડવીની છે, bhuj Mandvi railway વિસ્તરણ. પણ આ આ બાબતમાં હવે વાત કરીએ કે આપણે કેટલો પ્રમાદ સેવ્યો છે. આજે આપણે ઉચાટ થાય છે કે માંડવીના વિકાસની વિપરીત અસર થઈ છે, પણ આપણે પોતે એક સભાન નથી રહ્યા અને અનુકૂળ સમયે પણ આપણે કયો પ્રયત્ન નથી કર્યો.
એનો એવો સમય પ્રયત્ન કર્યો.
આપને એક દાખલો આપ્યું, ઓગણીસો સડસઠમાં ટીએમ શેઠ કચ્છના સંસદ સભ્ય બન્યા, ત્યારે જ તેમણે કોંગ્રેસ પક્ષની સરકાર હતી કેન્દ્રમાં અને રાજ્યમાં, અને તેમણે kutch માટે રેલવેની માંડવી વિસ્તારની રેલવેની સર્વે થઈ હતી કચ્છમાં, કાંઠાળ રેલવેની, અને તે ગાળામાં બ્રોડગેજ રેલવેનું કામ ચાલતું હતું. ત્યારે સીએમ પુનાચા રેલવે મંત્રી કચ્છમાં આવ્યા હતા, એમની પાસે પણ રજૂઆત થઈ હતી, એમણે સકારાત્મક રિસ્પોન્સ આપ્યો હતો અને માંડવીની મોજણી થઈ પણ ગઈ. પણ એ પછી કોંગ્રેસનું વિભાજન ને મોટા રાજકીય પલટા આવ્યા, અને આપણે આ વાત વિસરી ગયા. એ પછી બીજું તમે જુઓ કે
બીજો ચાન્સ મળ્યો, બીજો મોકો મળ્યો.
બીજો ચાન્સ મળ્યો કે જ્યારે કચ્છનું રાજકીય સ્તરે કોંગ્રેસમાં પણ વર્ચસ્વ હતું, ડોક્ટર મહેતાનું કાળ નંબર. બીજી ભાજપ વખતે પણ માંડવી કેન્દ્ર સ્થાને હતું. તમે જુઓ કે માંડવીનો પ્રભાવ, હા, જે પ્રભાવ હતો, પણ તે વખતે પણ આ મુદ્દો ભૂલી જવાયો, જોઈએ એવી માવજત ન થઈ.
હા, સુરેશભાઈ સીએમ થયા.
નકર મને એમ લાગે છે તે વખતે ત્રીજો મુદ્દો કહું કે માંડવી તાલુકાના દિનેશભાઈ ત્રિવેદી ભારતના રેલવે મંત્રી હતા.
હા, રેલવે મંત્રી.
એમને છે કે નહીં
એટલે એ સંજોગો બધા અનુકૂળ હતા.
અનુકૂળ હતા, પણ આપણે જે રાજકીય જાગૃતિ, સક્રિયતા, સામૂહિક પ્રયાસો કરવું જોઈએ ન થયું. અને gujarat સરકારનું વલણ પણ આપણા પ્રત્યે નકારાત્મક. માત્ર બે હજાર એકમાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા એ પછી કચ્છની યોગ્ય માવજત થવા માંડી. અને ખુદ મોદી પોતે, આપને વાત કરું કે ફરિયાદ કરતા હતા કે કેન્દ્ર ગુજરાતના પ્રશ્નો પ્રત્યે ધ્યાન નથી આપતું, રેલવેમાં ઉપેક્ષા થાય છે. તેમણે પોતે પશ્ચિમ રેલવેનું વડું મથક ahemdabad ખસેડવા માટે માંગ ઉઠાવી હતી, કારણ કે કમાણીનું મુખ્ય, જેમ આજે ahemdabad ડિવિઝનમાં મુખ્ય કમાણી આની છે કચ્છની, તેમ વેસ્ટર્ન ઝોનમાં ગુજરાતની કમાણી છે મુખ્ય.
હા, kutch મુંબઈ જે છે ચર્ચગેટ gujarat
એટલે પણ દાદ નહોતું મળતું kutch. એટલે નરેન્દ્રભાઈ સારી રીતે જાણે છે કે કચ્છમાં આ માંડવીનું માંગ જૂની હશે પણ ઉપેક્ષા થઈ છે, એટલે હવે એમનું ધ્યાન ખેંચવાની જરૂર છે. અને મને એમ લાગે છે કે આમાં આપણે દિનેશભાઈ ત્રિવેદીની પણ મદદ મેળવવી જોઈએ. અત્યારે તેઓ ભાજપમાં છે. રેલવેના બાબતમાં આ દેશમાં અત્યારે જે જાણકાર લોકો માનવામાં આવે છે એમાં એક તરીકે એમની ગણતરી થાય છે. એમના અભિપ્રાયને વડાપ્રધાન સ્તરે પણ એમની વ્યૂ વિચારોને ધ્યાનમાં રાખવામાં આવે છે.
વજન છે, એનું અભિપ્રાયનું વજન છે.
ત્યારે આપણે જો આપણે આનો લાભ ન લઈએ તો એ મને લાગે છે ઉચિત ન ગણાય. દેવે અને આપણે એક તેઓ વતન પરસ્ત માણસ છે, અને આપણે જો તેમને કોન્ટેક્ટ કરી, દબાણ કરી, એમને સાથે રાખીને વડાપ્રધાન સુધી આ વાત પહોંચાડીએ તો મને લાગે છે માંડવીનો રેલવે પ્રશ્ન હવે આસાનીથી ઉકલી જાય. અને કચ્છમાં હિતમાં એ જરૂરી છે bhuj Mandvi railway.
જી
હવે આપણે એક જ દાખલો દઉં કે વિલંબ થયો, લગભગ ચાલીસ વર્ષ પચાસ વર્ષ ઉપર વિલંબ થઈ ગયો. હવે તમે જુઓ કે આજે સૌથી મોટો ખર્ચો જે પહેલા સો કરોડની અંદર થઈ ગયા તો આજે વીસ હજાર કરોડે પહોંચ્યો છે.
હા હા
શું કામ? કે જમીન મેળવવાનો પ્રશ્ન મુખ્ય છે, ફળદ્રુપ કે ત્યાં એ પ્રશ્ન માથાનો દુખાવો બન્યો છે.
હા, જમીનનો, હા,
પણ અને હવે જેમ જેમ સમય જશે તેમ આ પ્રશ્ન માથાનો દુખાવો બનશે, વધુ
અને કોસ્ટ પણ વધી જાય. જમીન સંપાદન કરવું એ પણ મુશ્કેલ છે.
મુશ્કેલ થાય છે. એટલે જ હવે આપણે આ બાબત આખા માંડવી પૂરતો નથી પણ આખા કચ્છનો છે એ બનીને પ્રયત્નો કરવા જોઈએ કે રાજકીય સ્તરે, સામાજિક સ્તરે, બધા સ્તરે પ્રયત્ન થવા જોઈએ. હવે બીજો પ્રશ્ન લઈએ, naliya વિસ્તારમાં રેલવે પહોંચી ગઈ, ખરેખર આપણે વડાપ્રધાન મોદીના આભારી છીએ, એમને કારણે આ શક્ય બન્યું.
હા,
નકા હું નથી માનતો દાગ.
ને એમ તો જોઈએ તો એ naliya લઈ આવવા, બ્રોડગેજ બનાવવા માટે, કન્વર્ઝન માટે ઘણો સમયથી એ દરખાસ્ત મંજૂર થયેલી પડી હતી, એક્ટિવ નથી થતી, ઉખડી ગઈ હતી.
હા હા, લાઈનો લાઈનો ઉખડી ગઈ ત્યાંથી,
અને સાવ એમ જે આમ લાગતું કે naliya રેલવે હવે થવાની જ નથી એવી એવી સ્થિતિ ઉપર આવી ગયા, પણ મોદી સાહેબે એને ફરી પુનર્જીવિત કરી.
ભૂતકાળ. આજે રેલવે naliya સુધી પહોંચી ગઈ, હવે વાયોર સુધી વાત આવે.
હા, આ વાયર સુધી વાત
હવે જો વાયોરમાં વાત ચાલે છે તો આ ખેતી જમીન સંપાદન કરવાની સમસ્યાઓ આ ન થવી જોઈએ. કચ્છમાં એક છે ને, મારી દ્રષ્ટિએ વિષય થોડો કો થશે પણ જરાક ટિપ્પણી કરું કે વિકાસોન્મુખ માનસિકતાની પણ આવશ્યકતા છે. જ્યારે વિકાસ થતો હોય ત્યારે પોઝિટિવિટી બહુ જરૂરી છે. ભલે આસાન તો કરવું જ પડે, એક વર્ગને ભોગ તો આપવો જ પડશે. જમીનનો અને જમીન સંપાદન વગર વિકાસ કઈ રીતે શક્ય બનશે? કૃષિ વિકાસ, ઔદ્યોગિક વિકાસ, વ્યાપારિક વિકાસ, માળખાગત વિકાસ, જમીન તો પેલી જરૂર પડશે. અને એમાં એ માટે લોકોને કેળવવા એ રાજકીય નેતૃત્વની અને સામાજિક નેતૃત્વની ફરજ છે.
ફરજ છે.
કેવળ રાજકીય રાજકારણ ઉપર નાખવું કે એ બરાબર નથી. સમાજના મોભીઓને આગેવાનોએ પણ લોકોને સાચું માર્ગદર્શન આપવું જોઈએ કે ભાઈ આ ચારે બાજુ જરૂર છે. જો અત્યારે હમણાં gujarat સરકારે નિર્ણય લીધો gandhidhamને મહાનગરપાલિકા આપો, તો કેટલાક ગામડાઓ વિરુદ્ધ અમને એમાં નથી જોડાવું, અમને બાકાત રાખો.
હા, આપી.
હવે આ કઈ રીતે વ્યવહાર સંગત છે? તમે અત્યારે બાકાત રહેશો તો ક્યાં સુધી રહી શકશો?
હા,
રાજકીય સામાજિક નેતૃત્વ મહાજનો બધાની છે, છે કે નહીં?
બધાની જ.
હા, અને અને તમે જુઓ, હા, હમણાં દાખલા તરીકે gandhidham નગર મહાનગરપાલિકાની રચના થઈ કે gandhidham, પણ આ gandhidhamનું અસ્તિત્વ જ નથી કાંઈ.
હા, અને બધાનો સંયુક્ત સહકાર શક્ય છે.
એ તો ટાઉનશીપ છે, મૂળ કંડલા.
તો કંડલા છે,
આજે anjar હોય, gandhidham હોય, bhachau હોય, આ બધા પૂર્વ કચ્છની જાહો જલાલી અને કંડલા ઉપર નિર્ભર છે.
એ કંડલા ઉપર નિર્ભર છે.
એ વસ્તુ ભૂલીએ નહીં, મહત્વની કંડલા સંકુલ છે.
હા,
અને એવી જ રીતે હવે mundra કેન્દ્રમાં રાખીને આગળ વધવાનું છે.
આગળ વધવું જોઈએ ત્યાં કને,
તો આપણે આ ભુજના કે પશ્ચિમ કચ્છની માનસિકતા પણ તેને કેન્દ્રમાં રાખી તાલમાં તાલ મિલાવીને કેમ આપણે આગળ વધીએ એ હોવી જોઈએ.
તો આખા કચ્છનો સર્વાંગી વિકાસ થાય.
આ વિકાસ થાય,
એમ નહીં કે ભાઈ gandhidhamનો વિકાસ થાય તો આપણે ભુજને કોઈ મુશ્કેલી ભલે નહીં, gandhidhamનો વિકાસ થાય તો કચ્છનો વિકાસ થાય,
રોજગારી તો ત્યાંમાંથી જ મળશે ને, ઉદ્યોગ મળશે ભવિષ્યમાં.
mundra વિકાસ થાય તો કચ્છનો વિકાસ થાય છે, માંડવીનો વિકાસ થશે તો કચ્છનો વિકાસ થશે.
હા હા
એટલે કોઈ કોઈ પર્ટિક્યુલર સિટીનો વિકાસ થાય એવું એવું આપણે ન કહી શકીએ ને એવું માંગણી પણ યોગ્ય નથી.
હા, મને બહુ આનંદ છે કે આપ મારી વાતને સમજી શકે મારા મુદ્દા. હવે હું એ કહું છું કે એવી રીતે જેમ naliyaથી વાયોર થાય એમ નારાયણ સરોવર, માતાને મઢ, લખપતની મોજણીનું કાર્ય ચાલતું હતું. હવે આપણે વોચ રાખવી પડશે કે આ મોજણી ક્યાં આવી, કેટલે આવી, મોજણી પછીને તબક્કે કામગીરી ક્યાં પહોંચી.
પછી શું થયું?
અન્યથા એવું થશે માંડવીનું જ પુનરાવર્તન થશે.
હા, એમને ફાઇલોમાં પડી જશે.
કારણ કે નરેન્દ્રભાઈ જો આ કાલે કે નહીં હોય અને બીજું કોઈ હશે તો પછી આપણે માનીએ છીએ કે આપણને આ જો રિસ્પોન્સ મળશે
આટલો આટલો રિસ્પોન્સ ના જ મળે.
તો ઘણો પછી નુકસાન થાય, પછી પસ્તાશું. એના કરતા અત્યારથી જ આ બાબતમાં સક્રિયતા કેળવવી.
જાગૃતિ અત્યારથી રાખવાની જરૂર છે.
હા હા એ એવો મારું વિનમ્રપણે માનવું છે.
એટલે અત્યારે જે મોજણીઓ થાય છે ને એને પરિણામ સ્વરૂપ લઈ આવવા માટે અત્યારથી આપણે સક્રિય બનવું જોઈએ, કારણ કે ઘણા તબક્કા આવે, ખાલી મોજણી નહીં, મોજણી પછી એના ઉપર વળી સ્ક્રુટિની થાય, એના ઉપર બજેટ ફાળવાય, બજેટમાં એક સાથે તો પૈસા ના મળે, દરેક બજેટમાં ટુકડે ટુકડે પૈસા મળે, એ જોવું પડે.
હા, જરૂર છે. હા હા હા, અને વર્ષો નીકળી જાય ને, વર્ષો નીકળી જાય અને પછી ગવર્મેન્ટ બદલાઈ જાય તો પ્રતિકૂળતા ઊભી થાય.
હા હા, પ્રતિકૂળતા.
હવે એવી જ રીતે હમણાં મેં એક બીજું આગળ સજેશન કર્યું છે, bhuj mundra રેલવે માર્ગનું વિસ્તરણ. આ બહુ જરૂરી છે, કારણ કે bhuj રેલવે થી ના નકશાથી આખા દેશ સાથે જોડાયેલું છે bhuj.
હા
હવે જો mundra થી bhujની પટ્ટી બની જાય તો રેલવેનો એક નવો વહન માર્ગ ઊભો થાય. આ વહન માર્ગ અનેક રીતે ઉપયોગી, કારણ કે mundra બંદર ઝડપથી વિકાસ કરે છે, થોડા વખતમાં એ વિશ્વ કક્ષાનું બંદર બનશે. ત્યારે mundra થી માલના અવર જવર માટે જેટલા માર્ગો હશે એટલા ઓછા પડશે. આજ મુંબઈથી જુઓ, મુંબઈની ચારે બાજુ રેલવે લાઈનો નાખવામાં આવે છે, તોય મુંબઈનું ટ્રાફિક, આ ગુડ્સ ટ્રાફિક પૂરું નથી પડી શકતું.
હા હા, ઘટ. હમ
હવે એવી સ્થિતિ ન થાય એના માટે bhujથી mundra રેલ માર્ગ રેલવે વિસ્તરણ માટે અત્યારથી જ આયોજનને વિચારવું જોઈએ અને કચ્છના આપણને આ બાબતમાં હવે સક્રિય બનવું જ જોઈએ મને લાગે છે. જો આપણે બીજું ભવિષ્યમાં જે રોજગારી નિર્માણ માટે mundra બહુ મહત્વનું ક્ષેત્ર બનશે.
હા, રોજગારી માટે પોકેટ આખું બનશે.
એમ હવે એમાં kutch કચ્છના લોકો ગમે ત્યાં રહેતા હોય પણ અપડાઉન કરી અને પણ mundra જઈ શકે ને સાંજે પોતાના ઘરે પાછા આવી શકે એવું કરવું હોય તો bhuj mundra વચ્ચે ધોરીમાર્ગ એક્સપ્રેસ વે અને bhuj mundra વચ્ચે રેલવે વિસ્તાર હોય બહુ જરૂરી.
હા, આવી શકે. હા, તો આપણે અનુભવ છે કે લોકો અમદાવાદથી વાપી જાય છે, લોકો બરોડાથી સુરત જાય છે, અમદાવાદથી સુરત જાય છે, સુરતથી વાપી, બરોડાથી વાપી જાય છે.
હા, સુરતથી મુંબઈ જાય, સુરતથી વલસાડ, હા, વાપીથી મુંબઈ.
આપણે ટ્રેનોમાં સફર કરે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એટલે ઠેઠ સુધી રોજગારી માટે જાય છે, પાછા સાંજે ઘરે આવી શકે છે, એ બી સફળ.
હા, હવે હું આપને એક જ દાખલો દઉં કે ગ્રામીણ પાક પાકી સડકો થતા તમે જુઓ, આજે bhuj વિસ્તારમાં ઘણા ગ્રામ્ય વિસ્તારના કારીગરોને હું જોઉં છું કે પોતાનો માલ કામ કરવા પોતાની શ્રમ માટે bhuj આવતા હોય, પ્લમ્બર હોય, સુતાર હોય, લોહાર હોય, ઇલેક્ટ્રિશિયન, સાંજે પાછા પોતાને ગામડે ચાલ્યા જતા હોય.
હા, એ સાંજે પાછા ઘરે જઈ શકે. ચાલે.
એવી જ રીતે દૂધવાળા છે, તમે જુઓ આજે રસ્તા દૂધવાળાઓ દૂર દૂરથી આવે છે અને હવે પોતે જ વેચે છે ગ્રાહકોને સીધા, નહીં તો પેલા bhujમાં આપી જતા તમે જુઓ, અને એમનું શોષણ થતું.
હા હા હા, આજે ચાલીસ પચાસ કિલોમીટરથી આવે છે. હા હા, સીધા. હા હા,
આજે તમે જુઓ કેટલો ફરક પડી ગયો. એટલે માળખાગત વિકાસ બહુ જરૂરી છે અને દેશ છે mundra બહુ હવે આપણા માટે બહુ અગત્યનું.
હવે mundra ને ફોકસમાં રાખીને ચાલુ.
અને mundra સાથે પશ્ચિમ કચ્છની કનેક્ટિવિટી જો કરવી હોય તો bhuj અગત્યનું છે, bhuj પરમાણુ.
એ દ્રષ્ટિએ તેમજ mundra ના માલના વહન માટે પણ bhuj ડેવલપ થાય એ જરૂરી છે. પાટીદાર પટ્ટી, કંઠી પટ્ટી, આહિર પટ્ટી, આ બધામાં મોટું મૂડીરોકાણ આવશે અને મેન્યુફેક્ચરિંગ હબ મળશે. પછી વ્યક્તિગત એન્ટરપ્રેન્યોરશીપ, સેલ્ફ, પછી સ્ટાર્ટઅપ, એ બધું જ હવે હવે રોજગારી સરકારી નોકરીઓમાં નહીં મળે. હવે રોજગારી આવી રીતે ઊભી કરવી પડશે અને એના માટે આપણે માળખાગત રીતે પહેલેથી સજ્જ ને તૈયાર હોવી બહુ જરૂરી.
આવી રીતે મળશે. હરેનભાઈ પાસે આ માળખાગત કચ્છમાં રેલવેની માળખાગતના વિકાસની વાત કરી, કેવું માળખાગત વિકાસ થવો જોઈએ, લોકોએ શું વિચારવું જોઈએ, લોકોએ પોતાની કેટલી માનસિકતા બદલવી જોઈએ અને રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને સંસ્થાકીય ઘણી સંસ્થાઓ છે, બધા ક્ષેત્રે એક સંકલન કરીને એક એક અવાજ ઊભો કરવો જોઈએ. અત્યારના માહોલનો લાભ લેવો જોઈએ અને જે માળખાગત સુવિધામાં સરકારે જે વિચાર્યું છે દરેક એ સ્ટેજે એને પુશઅપ કરતા રહેવું જોઈએ, તો આપણે એને પરિણામમાં બદલી શકશો. હરેનભાઈ, બરાબર છે?
હવે ત્રીજો ભાગ પેસેન્જરને લગતા સમસ્યા સંબંધી છે, તે હવે પછી જોઈશું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.